રાજકોટ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠીયાની ઓફિસમાં વધુ અઢાર કરોડથી વધુનો રોકડ, દાગીના સહિતનો ખજાનો જપ્ત કર્યો છે. મનસુખ સાગઠીયાને ઇન્ચાર્જ ટીપીઓમાંથી કાયમી ટીપીઓ તરીકે નિમણૂક આપવામાં તમામ નીતિ નિયમો નેવે મૂકી મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. મનસુખ સાગઠીયાની ભરતી સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે કરવામાં આવી તેની તમામ વિગતો સરકારને લેખિતમાં દસ દિવસ પહેલા મળી ગઈ છે. આમ છતાં આ અહેવાલ જાહેર શા માટે નથી કરાયો તે પણ સો મણનો સવાલ છે.
વાસ્તવિકતા એ છે કે એમની ગેરકાયદેસર નિમણૂક પણ કરવામાં આવી છે અને એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો તો પણ એમને ચાર્જમાં વગર મંજૂરીએ પણ રાખવામાં આવ્યા હતા. આ બધું એમને એમ નથી થઈ શકતું. આમાં સરકારની ઈચ્છા હોય, અહીંયા ભાજપના આગેવાનોની ઈચ્છા હોય તો જ થઈ શકે. અને ખૂબ નજીકથી એમની સાથે આ ભાજપના આગેવાનો, એમાં તપાસ કરે તો ખુલ્લું પડશે કે કેટલા નજીકથી એ લોકો સંકળાયા છે. એ સીધા જ વહીવટમાં રહેતા હતા. સાગઠિયાભાઈને તો ખાલી વાછટો આવતી હતી અને તો પણ મને લાગે છે એમની ઓફિસમાંથી નીકળ્યું એ કદાચ બે પાંચ દિવસ, અઠવાડિયાનો વધીને હિસાબ હશે. એટલો મોટો ભ્રષ્ટાચાર આમાં કરવામાં આવી રહ્યો છે. અને સાગઠિયાજીને ભાઈને જેલમાં અગાઉના કાંડમાં જેમ એક નાના અધિકારીને જેલમાં પૂરી અને પછી રહસ્યમય સંજોગોમાં મૃત્યુ થયું હતું, એવું પણ બની શકવાની શક્યતા દેખાય છે. કારણ કે સાપ હોય તો લીસોટા રહે અને તો મગરો પકડાય. એટલે આ સા આ આવું પણ થઈ શકવાની એક શક્યતાની આશંકા છે મને.
રાજકોટ મહાનગરપાલિકામાં મનસુખ સાગઠીયા એક ચાર બે હજાર બારથી ઇન્ચાર્જ ટીપીઓ તરીકે ફરજ બજાવતા હતા. ત્યારબાદ તેને ટીપીઓ તરીકે કાયમી કરવા માટે એક રાજકીય ખેલ શરૂ થયો હતો. આ ભરતીમાં એક પણ સ્પર્ધકો જ ન રહે તે માટે સૌથી પહેલા એવો નિર્ણય લેવાયો હતો કે આ પદ માત્ર ઇન હાઉસ એટલે રાજકોટ મનપા અધિકારીઓમાંથી ભરતી કરવામાં આવશે. સોળમી મેના મ્યુનિસિપલ કમિશનરે ભરતી જાહેર કરીને ફોર્મ બહાર પાડ્યા હતા, પણ તેમાં એકમાત્ર મનસુખ સાગઠીયાની જ દાવેદારી નોંધાઈ હતી. એક ઉમેદવાર હોવા છતાં ભરતી આગળ વધી હતી. ત્યારબાદ છ સાત બે હજાર ત્રેવીસના રોજ ઓફિસર સિલેક્શન કમિટી એટલે કે municipal commissioner, mayor, day mayor, standing committee chairman, શાસક પક્ષના નેતા અને ચીફ ઓડિટર સહિતના અધિકારી પદાધિકારીઓ મનસુખ સાગઠીયાનો ઇન્ટરવ્યૂ લીધો હતો. ઇન્ટરવ્યૂ બાદ બધાએ પોતપોતાના અભિપ્રાય અને માર્ક્સ આપી કવર મ્યુનિસિપલ કમિશનરને અપાયું હતું.
આ ઇન્ટરવ્યુને આધારે ટીપીઓ તરીકે સાગઠીયાની ભરતી નક્કી થઈ હતી, પણ નિયમ મુજબ વર્ગ એકના ગેઝેટેડ અધિકારી હોવાથી તેમની નિમણૂક જનરલ બોર્ડમાંથી મંજૂર કરાવવી ફરજિયાત હોય છે, જેને લઈને દસ જુલાઈના એજન્ડા નીકળ્યો હતો, જેમાં ઓગણીસ જુલાઈ બે હજાર ત્રેવીસના જનરલ બોર્ડ બોલાવવા માટેની દરખાસ્ત હતી, જેમાં સાત નવેમ્બરની દરખાસ્ત ટીપીઓની બિન અનામત જગ્યામાં પસંદ થયેલ ઉમેદવારીની આખરી પસંદગી કરવા મ્યુનિસિપલ કમિશનરે તારીખ સોળ મેના લખેલો પત્ર નંબર ઓગણીસ તેમજ તે પરત્વે તારીખ છ જુલાઈ બે હજાર ત્રેવીસના ઓફિસર સિલેક્શનના કમિટીનો ઠરાવ મૂકવામાં આવ્યો હતો, જે ઠરાવને ઓગણીસ જુલાઈ બે હજાર ત્રેવીસના મળેલ બોર્ડમાં સર્વાનુમતે મંજૂરી અપાઈ જતા સાગઠીયાની ટીપીઓ તરીકેની નિમણૂક કરી દેવામાં આવી હતી. ભરતીનો પિસ્તાલીસ વર્ષનો નિયમ હોવા છતાં પંચાવન વર્ષના સાગઠીયાને આ મોટા હોદ્દા પર બિરાજમાન કરી દીધા હતા. આ કોની મહેરબાનીથી નિમણૂક થઈ અને સાગઠીયા મોહરો બનાવવાની કોણે કોણે પોતાનું ઘર ભર્યું તે દિશામાં જો એસીબી તપાસ કરે તો શાસક પક્ષના અને અનેક મોટા ગજાના નેતાઓ સુધી રેલો પહોંચી શકે તેમ છે. સાગઠીયા તો સિર્ફ મોહરા હૈ, અસલી જાદુગર તો અભી બહોત દૂર હૈ.
સાગઠિયાભાઈને જે સીટની રચના થઈ હતી અથવા તો એસીબીએ કોઈ એમનું જે આવેદન લીધું હતું, નિવેદન, એ નિવેદનમાં પદાધિકારીઓના પણ નામ એમણે આપ્યા હતા, જે નોંધવામાં સમજણપૂર્વક નથી આવ્યા. ભાજપના હરેક વ્યક્તિને બચાવવાનું એક ખતરનાક ષડયંત્ર આ ભાજપ કરી રહ્યું છે. ભાજપ આમાંથી બહાર નીકળી શકે એમ નથી, કેમ કે એની સિસ્ટમ જ ભ્રષ્ટાચાર ઉપર નિર્ભર થઈ ગઈ છે. અને સિસ્ટમ ખાલી લોકોના પરસેવાના પૈસા નહીં, પણ આજે લોકોની જિંદગીના પણ સોદાગર બની ગયા હોય એ એ સહજ સુધીનો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.